આજે આપણે ચામુંડા માતાજીના દર્શન કરવા માટે આવ્યા છીએ. ચોટીલા ચામુંડા માતાજીના મઢ જે કહેવાય ત્યાં આપણે આજે દર્શન કરીએ છીએ. નોરતા છે ને તો દર્શન કરવા માટે આવ્યા છીએ ચામુંડા માતાજીના. તો નવરાત્રિના હિસાબે મંદિરના આખાનો બહુ સારો એવો શણગાર કર્યો છે અને કેટલાય માતાજીના ભક્તો પણ આવીને માતાજીના દર્શન કરે છે. તો આ નવરાત્રિમાં આજે આપણે દર્શન કરવા માટે આવ્યા હતા ચોટીલા અને માતાજીના બેઠ બેસીને હવે દર્શન કરીએ છીએ ને હવે આ તમને માતાજીના દર્શન કરાવું. જય માતાજી. આ ડુંગરથી નીચે આવેલા માતાજી ચામુંડા માતાજીનો મઢ જે કહેવાય ત્યાં આપણે આજે દર્શન કરીએ છીએ. આજે દર્શન કરવા ગયા હતા અને દર્શન કર્યા. જય ચામુંડા માતાજી. તો નવરાત્રિના હિસાબે માતાજીને મંદિરને આખું શણગારવામાં આવ્યું છે અને નવરાત્રિમાં માતાજીના ભક્તોને પણ બહુ ભીડ છે. કેટલાય માણસો આવ્યા હતા. અત્યારે હાઉસફુલ છે બધાય ચામુંડા માતાજીના મંદિર અને બજારમાં ક્યાંય માણસો સામતું નથી, એટલું માણસો છે અત્યારે. શ્રદ્ધાળુ બધા સેલ્ફી લે છે, ફોટા પાડે છે. તો આખા મંદિરમાં કેવો શણગાર કરેલો છે, આખું મંદિર સારું એવું શણગારીને રાખ્યું છે માતાજીનું મંદિર. હવે આપણે મંદિરના બારે નીકળીએ દર્શન કરીને. તો બારે પણ માણસોની ભીડ એટલી છે. તમે ડુંગરના દર્શન કરો માતાજીના. નીચે જુઓ માણસો બજારમાં કેટલું આવે છે નવરાત્રિના હિસાબે. હજે જેમ જેમ આપણે તો બપોર વસાય વચાળે ગયા હતા બાર એકના ગાળામાં, પણ જેમ સાંજ પડશે રાતે માણસો વધશે જે ટ્રાફિક. સાંજે તો અહીંયા માણસો હામશે નહીં. તો મિત્રો આજે ચામુંડા માતાજીના આપણે દર્શન કરવા ગયા હતા તો વિડીયો ઉતાર્યો, તો વિડીયો આપણે ચેનલ ઉપર મેલ્યો છે. વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. આ માતાજીનો મઢ છે, મોટું મંદિર ચામુંડા માતાજીના ડુંગર નીચે, જે ડુંગર સામે જ તે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને આવતો વિડીયો તમે જોવાનું ચૂકતા નહીં. આપણે ચોટીલાના વિડીયો અવારનવાર મેળવીએ છીએ. ચોટીલા દર્શન કરવા જાવી, અમારા કુળદેવી છે તો એમના દર્શન કરવા જાઓ તો એક વિડીયો પણ હું બનાવું છું.
જય માતાજી, જય ચામુંડ માતાજી, જય ચામુંડમાં, જય માતાજી ફ્રેન્ડ, આવજો. અને આવતો વિડીયો આપણો જોવાનું ચૂકતા નહીં. જય માતાજી.